પૂરપાટ ઝડપે નાસી રહેલી આ કારમાં સવાર છે આમ આદમી પાર્ટીના નેતા. નેતા પર આરોપ છે કે તેમણે કારમાં મહિલાને નોકરીની લાલચ આપી બેસાડ્યા અને મહિલા સાથે શારીરિક અડપલા શરૂ કર્યા, પરંતુ જ્યારે મહિલાના પરિવારજનો દ્વારા પીછો કરવામાં આવ્યો ત્યારે આમ આદમી પાર્ટીના નેતા બચવા માટે બેફામ કાર હંકારી ભાગવા લાગ્યા હતા. આ નેતા અરવિંદ કેજરીવાલ અને ચૈતર વસાવા સાથે પણ તસવીરો સોશિયલ મીડિયા પર મૂકી ચૂક્યા છે. ગતરોજની આ ઘટના બાદ મહિલા સાથે શારીરિક અડપલા અને અપહરણ મામલે આમ આદમી પાર્ટીના નેતા સામે પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે. તો આવો વિગતે વાત કરીએ આમ આદમી પાર્ટીના નેતા દેવેન્દ્ર મેડા વિશે, જેઓ કાલે પૂરપાટ કાર ચલાવી ભાગી રહ્યા હતા અને હવે પોલીસના લોકઅપની હવા ખાઈ રહ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતના રાજકારણમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સતત ભાજપ કોંગ્રેસ પર પ્રહાર કરતા જોવા મળે છે. તાજેતરમાં જ દારૂ અને ડ્રગ્સના મુદ્દે ગોપાલ ઈટાલિયા સરકાર પર આકરા પ્રહાર કરતા જોવા મળ્યા હતા. ત્યાં ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા અને નર્મદા જિલ્લા પ્રમુખના ભાઈ દારૂના જથ્થા સાથે પકડાઈ ગયા અને આમ આદમી પાર્ટી પર સવાલો પેદા થવા લાગ્યા. આ વાત પૂરી નથી થઈ ત્યાં આમ આદમી પાર્ટીના દાહોદના નેતા દેવેન્દ્ર મેડા પોલીસની લોકઅપમાં હવા ખાતા થઈ ગયા છે. આરોપ એવા છે કે આ વિડીયોમાં જે તમે જોઈ રહ્યા છો તેમાં પૂરપાટ ઝડપે કારનો પીછો થતો દેખાઈ રહ્યો છે, જેમાં આગળની કારમાં દેવેન્દ્ર મેડા એક મહિલાને નોકરીની લાલચ આપી કારમાં બેસાડી અડપલા કરી રહ્યા હતા, પરંતુ મહિલાએ દેવેન્દ્રને મળતા પહેલા તેના પરિવારને આ વાતની જાણ કરી હતી, માટે તેમનો પરિવાર દેવેન્દ્રને રંગે હાથ પકડવા તૈયાર બેઠો હતો. દરમિયાન દેવેન્દ્ર મેડાને પીછો થતો હોય તેવી જાણ થઈ અને તેવી જાણ થતાં તેણે પૂરપાટ ઝડપે કાર ભગાવી બચવાનો પ્રયાસ કર્યો. લાંબા સમય સુધી આ કાર ચેસિંગની પ્રક્રિયા ચાલતી હતી. બાદમાં દેવેન્દ્ર મેડા મહિલાને રસ્તા પર ઉતારી નાસી ગયા. મહિલાના આરોપ શું છે એ સાંભળો, પછી પોલીસે શું કાર્યવાહી કરી તેના વિશે વાત કરીએ.
એ મને બળજબરી કરતા હતા ને મારા જોડે જબરજસ્તી કરીને વાત કરવાની છે એવી રીતે કરીને પછી મને ગાડીમાં બેસાડીને પછી વાત કરવાની હતી. પણ પછી મારા ભાઈને મેં કહીને પછી આગળ મેં એકલી બી નથી ગઈ, સાથે મારી ફ્રેન્ડને લઈને ગઈ હતી. તો મને ડર હતો એટલે મારી ફ્રેન્ડને લઈને ગયેલી હું ને પછી મેં મારા ભાઈને ફોન કરી રાખેલો, તો પછી મારા ભાઈ આવ્યા ત્યાં પાછળ.
દેવેન્દ્રભાઈ જોડે તમારી કઈ ક્યારે મુલાકાત થઈ હતી?
એમની મુલાકાત મારી આઈટીઆઈ પર થઈ.
ક્યારે?
11:30 વાગે.
એના પહેલાંની વાત કરું છું. તમારી મુલાકાત, તમારી ઓળખાણ કેવી રીતે થઈ?
મારી ઓળખાણ તો સોશિયલ મીડિયામાં.
ઓકે, શું કીધું એ લોકોએ?
કંઈ નહીં, આમ ભાઈ તરીકે જ વાત કરતા હતા.
હમ.
ભાઈ રીતે વાત કરતા હતા, પણ પછી આ બધી વાત કરી આગળ.
તો તમે સાંભળ્યું તેમ મહિલાને આમ આદમી પાર્ટીના નેતા દેવેન્દ્ર મેડા દ્વારા નોકરીની લાલચ આપવામાં આવી અને મળવા માટે બોલાવવામાં આવ્યા, પરંતુ મહિલાને શક જતા તેની જાણ તેને પરિવારને કરી દીધી હતી અને બાદમાં દેવેન્દ્ર મેડા પાસે તેઓ મળવા ગયા ત્યારે પરિવારે દેવેન્દ્રને પકડવા માટે પીછો કર્યો હતો. હવે પોલીસ શું કહે છે એ જુઓ.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ બી ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ દાખલ થઈ છે, જે ફરિયાદની અંદર એક ભોગ બનનાર મહિલા બહેન છે, તેમને દાહોદમાં રાજકીય રીતે પ્રવૃત્ત એવા વ્યક્તિ દેવેન્દ્ર મેડા, કે જેઓ રાજકીય રીતે પ્રવૃત્ત છે, કે તેમના દ્વારા બેનને પોતે નોકરી અપાવશે એ પ્રકારની લાલચ આપી તેમનો સંપર્ક તેમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓને બળજબરીથી બહેનની મનાઈ હોવા છતાં પણ ગાડીમાં બેસાવી એમને ઉઠાવી લઈ જઈને ગાડી ભગાડી મૂકી હતી. આ દરમિયાન એમના પતિનો સંપર્ક થતાં પતિ અને અન્ય લોકો દ્વારા ગાડીનો પીછો કર્યો હતો. તેમ છતાં દેવેન્દ્ર મેડાએ પોતાની ગાડી છે બેફિકરાઈથી ને પૂર ઝડપે ચલાવી અને અલગ અલગ જગ્યાએ ફર્યો હતો અને ત્યારબાદ શરૂ ગાડીમાં તે બેનની પાસે અભદ્ર માંગણી કરી, નોકરી આપવાની લાલચની અંદર એમની છેડતી કરીને અભદ્ર માંગણીઓ કરી હતી અને એ ત્યારબાદ તેમને બી ડિવિઝન પોસ્ટેની બહારના વિસ્તારમાં છાપરી ખાતે તેમને ઉતારીને ત્યાંથી નીકળી ગયેલા હતા. ત્યારબાદ આ અન્વયે મહિલા બહેન દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ થતાં પોલીસ દ્વારા તેમને અટક કરવામાં આવી છે અને હાલમાં દેવેન્દ્ર મેડા પોલીસની કસ્ટડીમાં છે. દેવેન્દ્ર મેડાના ઇતિહાસ બાબતે જોવા જઈએ તો તેમના ઉપર વિવિધ પ્રકારના અગાઉ પણ ગુના દાખલ થયા હતા, જેમાં હથિયાર ધારા લગતના ગુના, એક્સટોર્શનના ગુના એ ડિવિઝનની અંદર, રૂરલની અંદર દાખલ થયા છે, જે ગુનાઓમાં તેમની અટક થઈ હતી અને ત્યારબાદ જામીન પર મુક્ત થયેલા હતા અને હાલમાં બી ડિવિઝન પોસ્ટે ખાતે ગુનો દાખલ થયો છે, તેમાં અટક કરીને પોલીસની કસ્ટડીમાં છે.
આમ હવે પોલીસે આમ આદમી પાર્ટીના નેતા દેવેન્દ્ર મેડા વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે અને તેના કારણે આખો દિવસ સરકારને શિખામણ આપતી આમ આદમી પાર્ટીની છબી ખરડાઈ રહી છે. મહત્વની વાત છે કે દેવેન્દ્ર મેડા અગાઉ બીટીપી પાર્ટીમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ રહ્યા છે અને બાદમાં અરવિંદ કેજરીવાલના હાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રાજનીતિમાં સક્રિય બન્યા છે. આ પ્રકારના અહેવાલ વિગત સાથેના સમાચાર જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો Svaman સાથે. નમસ્કાર.